જય શ્રી પાબુ દાદા. આ છે પાબુ દાદાનું મંદિર, ગામ ઉમૈયા, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ વાગડ. કેટલું મસ્ત મંદિર છે. જો મિત્રો, કેટલી મસ્ત મંદિર છે, કેટલી અંદર સુવિધા પણ છે. જો મોટો હોલ પણ છે. કેટલું મોટું વિશાળ મંદિર છે. બન્યા રહેજો મિત્રો, હજી ઘણું બતાવવાનું છે. મસ્ત મંદિર છે. સ્વચ્છતા મારી સફળ, સ્વચ્છતા મારો અધિકાર. ગંદકી છોડો ને સ્વચ્છતા જોડો, તન મન ને સ્વસ્થ. સંત સપૂત ને પૂતળા, ત્રણેયનો સ્વભાવ સરખો. એમ એમ તારે પણ બાળે નહીં એનો તાયા ઉપર ભાવ. ખૂબ સરસ નાની એવી દેરી છે. પાણીનો બગાડ કરવો નહીં. ઓમ નમઃ શિવાય. નમે એ સૌને ગમે. આ છે રસોડાનો વિભાગ. ખૂબ સરસ મિત્રો, આ પણ જોતા રહેજો. આ પાબુ દાદાનું મંદિર છે. જો મિત્રો, કેટલું મસ્ત મંદિર છે. આ છે પાબુ દાદાનું મંદિર.